આંકડા મદદનીશ બે હજાર ચોવીસ એકસો વીસ માર્ક્સની તૈયારી ભાગ બે, અર્થશાસ્ત્રના પાયાના ખ્યાલો. આ સિરીઝનો અગાઉનો વિડીયો યુટ્યુબ પર જોઈ શકો છો, વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે. અર્થશાસ્ત્રના પાયાના ખ્યાલો ભાગ બે. ઉત્પાદનના સાધનો. અર્થશાસ્ત્રમાં મહત્ત્વનો ખ્યાલ. ઉત્પાદનના ચાર સાધનો જોવા મળે છે. નંબર એક જમીન, નંબર બે શ્રમ, નંબર ત્રણ મૂડી અને નંબર ચાર નિયોજક. તો આ ચાર ઉત્પાદનના મહત્ત્વના સાધનો છે: જમીન, શ્રમ, મૂડી અને નિયોજક. તેમાં સૌપ્રથમ જમીન. તો તેના કેટલાક મુખ્ય લક્ષણો આ પ્રમાણે છે. જમીન કુદરતી સાધન છે, તેનો પુરવઠો સ્થિર હોય છે, જમીન અગતિશીલ છે, જમીન નિર્જીવ છે, જમીનના વિવિધ ઉપયોગો જોવા મળે છે, જમીનની ફળદ્રુપતા જુદી જુદી હોય છે. ત્યાર પછી શ્રમ, ઉત્પાદનનું અન્ય અગત્યનું સાધન. શ્રમ અને શ્રમિક અવિભાજ્ય હોય છે. શ્રમ એ ઉત્પાદનનું જીવંત સાધન છે. શ્રમનો સંગ્રહ થઈ શકતો નથી, એટલે કે તે નાશવંત છે. શ્રમ મહદઅંશે અગતિશીલ હોય છે. શ્રમની કાર્યક્ષમતા જુદી જુદી જોવા મળે છે. શ્રમનો પુરવઠો પરિવર્તનશીલ હોય છે. શ્રમના પુરવઠાનો આધાર વસ્તી પર રહેલો હોય છે. ત્યાર પછી મૂડી. મૂડીના કેટલાક મહત્ત્વના લક્ષણો. મૂડી એ માનવ સર્જિત સાધન છે. મૂડી એ સૌથી વધુ ગતિશીલ સાધન છે. મૂડી એ નિર્જીવ છે. મૂડીનો પુરવઠો પરિવર્તનશીલ હોય છે. મૂડી એ ટકાઉ હોય છે, એટલે કે લાંબા સમય સુધી ટકી રહે છે. ત્યાર પછી નિયોજક. તેના કેટલાક મહત્ત્વના લક્ષણો. નિયોજક આર્થિક નિર્ણયો લે છે. ઉત્પાદનનું સજીવ સાધન છે. અમુક અંશે ગતિશીલ છે. તે જોખમ ઉઠાવે છે. તે નવપ્રવર્તન હાથ ધરે છે. તેનો પુરવઠો પરિવર્તનશીલ હોય છે. વ્યાપાર ચક્ર, બિઝનેસ સાયકલ અથવા ટ્રેડ સાયકલ. તો તેમાં ચાર મહત્ત્વના મુદ્દાઓ અથવા તેના ચાર પેટા મુદ્દાઓ, તેના જે લક્ષણો છે તે. વ્યાપાર ચક્રની અંદર મુખ્ય ચાર મહત્ત્વના મુદ્દા: તેજી, બજારમાં ચીજવસ્તુના ભાવોમાં વધારો જોવા મળે છે, રોજગારી વધે છે, ઉત્પાદનના પ્રમાણમાં વધારો થાય છે. એવી જ રીતે ઓટનો તબક્કો જોવા મળે છે, અમુક અંશે ઘટાડો જોવા મળે છે. ત્યાર પછી મંદીનો તબક્કો છે, અર્થતંત્રમાં બેરોજગારી જોવા મળે છે, ઉત્પાદન વેચાતું નથી, વેચાણ થતું નથી. ત્યાર પછી સુધારણાનો તબક્કો છે, વ્યાપારી બેંકો અને સરકારની તેમાં મહત્ત્વની ભૂમિકા જોવા મળે છે. તો આ રીતે વ્યાપાર ચક્રની અંદર તેજી, ઓટ, મંદી અને સુધારણા આ ચાર તબક્કા હોય છે. અર્થતંત્રમાં જે તેજી મંદીના ફેરફાર આવે છે તેને વ્યાપાર ચક્ર કહેવામાં આવે છે. વ્યાપાર ચક્રમાં સમાનતા હોતી નથી. મૂડીવાદી દેશોમાં તે વધુ જોવા મળે છે. તો આ ચાર તબક્કા, આ ચાર શબ્દો ખાસ યાદ રાખવા: તેજી, ઓટ, મંદી અને સુધારણા. નમૂનારૂપ વ્યાપાર ચક્ર તેને આકૃતિ વડે આ રીતે દર્શાવી શકાય છે. ઓએક્સ પર સમયગાળો વર્ષમાં લીધેલ છે, ઓ વાય પર આર્થિક પ્રવૃત્તિ દર્શાવેલી છે. અહીં જોઈ શકાય છે એથી બી ભાગ તેજીનો તબક્કો છે, બીથી સી ઓટનો તબક્કો, સીથી ડી મંદીનો તબક્કો છે, ડીથી ઈ સુધારણાનો તબક્કો છે. આ રીતે એ બી સી ડી ઈ એટલે કે એથી ઈ જે ભાગ થાય છે, આખી સાયકલ જે થાય છે એથી લઈને ઈ સુધી, તે એક વ્યાપાર ચક્ર દર્શાવે છે. તો આ રીતે અર્થતંત્રમાં આવતા ચડાવ ઉતારને વ્યાપાર ચક્ર કહેવામાં આવે છે. માંગનો ખ્યાલ. અર્થશાસ્ત્રની અંદર મહત્વનો ખ્યાલ માંગ. ગ્રાહક દ્વારા વસ્તુ ખરીદવાની ઈચ્છા, ખરીદ શક્તિ એટલે કે નાણાં અને તૈયારી, આ ત્રણ પરિબળો ભેગા થાય તો તેને અર્થતંત્રમાં અથવા અર્થશાસ્ત્રની પરિભાષામાં માંગ ઉદ્ભવી છે તેમ કહેવામાં આવે છે. માંગનું બે રીતે વર્ગીકરણ કરી શકાય છે. વ્યક્તિગત માંગ એક વ્યક્તિ અથવા ગ્રાહકના સંદર્ભમાં, તેવી જ રીતે સામૂહિક અથવા બજાર માંગ વ્યક્તિગત માંગનો સરવાળો. માંગને અસર કરતા જુદા જુદા પરિબળો છે, જેમાં સૌથી અગત્યનું પરિબળ કિંમત છે. આ ઉપરાંત અન્ય પરિબળો ગ્રાહકની સંખ્યા, ગ્રાહકની આવક, ભવિષ્યના ભાવોની અટકળ, સરકારની નીતિઓ વગેરે મુદ્દાઓ છે. પુરવઠાનો ખ્યાલ. પુરવઠો એટલે ઉત્પાદક દ્વારા વસ્તુ વેચવાની ઈચ્છા, વેચાણ શક્તિ એટલે કે તેની પાસે પૂરતી વસ્તુઓ હોવી જોઈએ અને તૈયારી, આ ત્રણ પરિબળો ભેગા થાય તો તેને પુરવઠો કહેવામાં આવે છે. પુરવઠાને પણ બે રીતે વર્ગીકૃત કરી શકાય છે. વ્યક્તિગત પુરવઠો એક ઉત્પાદકના સંદર્ભમાં અને સામૂહિક અથવા તો બજાર પુરવઠો વ્યક્તિગત ઉત્પાદકોના પુરવઠાનો સરવાળો.
પુરવઠાને અસર કરતા જુદા જુદા પરિબળો, મહત્ત્વનું પરિબળ કિંમત, એ સિવાય અન્ય પરિબળો ટેકનોલોજી, સરકારની નીતિ, ઉત્પાદન ખર્ચ, વેપાર વાણિજ્યની સેવાઓ, બેન્કિંગ સેવાઓ, વાહન વ્યવહાર, કુદરતી પરિબળો વગેરે. માંગનો નિયમ. માંગના નિયમ સાથે પ્રોફેસર માર્શલનું નામ જોડાયેલું છે. અહીં બે પરિબળો છે, કિંમત અને માંગ. એ બંને વચ્ચેનો વ્યસ્ત સંબંધ આમાં દર્શાવવામાં આવે છે. અન્ય પરિબળો યથાવત રહેવા જોઈએ તે આમાં શરત છે. તો આ રીતે માંગનો નિયમ દર્શાવી શકાય છે. અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમત ઘટતા વસ્તુની માંગનું વિસ્તરણ થાય છે, કિંમત વધતા વસ્તુની માંગનું સંકોચન થાય છે. આ રીતે કિંમત અને માંગ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. માંગના નિયમની કેટલીક ધારણાઓ છે, શરતો છે. તો અહીં જુદી જુદી ધારણાઓ દર્શાવેલી છે. ગ્રાહકની પસંદગીઓ સ્થિર રહેવી જોઈએ, ગ્રાહકની આવક સ્થિર રહે છે, વસ્તીનું પ્રમાણ, ટેકનોલોજી વગેરે યથાવત પરિબળો જોવા મળે છે. અહીં અનુસૂચિ અને આકૃતિ વડે સમજીએ. ધારો કે એક લીટર દૂધની કિંમત રૂપિયામાં આપેલી છે અને દૂધની માંગ લીટરમાં છે. તો અહીં પચાસ કિંમત ત્યારે એક લીટર, ચાલીસ ત્યારે બે લીટર, આવી રીતે ઉદાહરણ છે. અહીં જેમ જેમ કિંમત ઘટતી જાય છે તેમ તેમ માંગમાં વધારો જોવા મળે છે. આ બાબતને આકૃતિ વડે પણ દર્શાવેલી છે. ઓએક્સ પર દૂધની માંગ દર્શાવેલી છે, ઓવાય પર કિંમત દર્શાવેલી છે. આ બંનેના આધારે આપણને જુદા જુદા બિંદુઓ મળે છે. દાખલા તરીકે પચાસ અને એક, તેવી જ રીતે ચાલીસ અને બે, તેવી જ રીતે ત્રીસ ત્રણ, વીસ ચાર, દસ પાંચ. તો આ જુદા જુદા જે બિંદુઓ મળે છે તેને ભેગા કરવાથી આપણને આ રીતે ડી ડી એટલે કે માંગ રેખા પ્રાપ્ત થાય છે, જે વસ્તુની કિંમત અને માંગ વચ્ચેનો વ્યસ્ત સંબંધ દર્શાવે છે. કિંમત અને માંગ વચ્ચે વ્યસ્ત સંબંધ શા માટે છે તેના માટે આ બે મહત્ત્વના મુદ્દાઓ, એક તો આવક અસર છે અને બીજું અવેજી અસર, તેના કારણે વ્યસ્ત સંબંધ જોવા મળે છે. આવક અસર શું છે? તો આવક અસર છે તેનું એક ઉદાહરણ સમજીએ. ધારો કે મૂવી ટિકિટ છે, સો રૂપિયા ભાવ ચાલતા હોય તો તેમાં ધારો કે ઘટાડો થાય છે અને એંસી રૂપિયા થાય છે. તો અહીં લોકોની અથવા ગ્રાહકની વાસ્તવિક આવક એટલે કે ખરીદ શક્તિ તેમાં વધારો થાય છે.
એટલે કે કિંમત ઘટવાના કારણે ગ્રાહક પાસે જે આવક છે તે આવક વાસ્તવિક આવકની રીતે તેમાં વધારો થાય છે, એટલે કે ખરીદ શક્તિ વધે છે અને આ રીતે માંગમાં વધારો થાય છે. આ બાબતને આવક અસર કહેવામાં આવે છે. તેને આવી રીતે દર્શાવી શકાય છે. કિંમતમાં ફેરફાર થવાથી ખરીદ શક્તિમાં ફેરફાર થાય છે. વસ્તુની કિંમત ઘટે તો પહેલાં કરતાં વધુ માત્રામાં ખરીદી થઈ શકે છે. આને વ્યસ્ત રીતે પણ સમજાવી શકાય છે. તો આ બાબત આવક અસર છે. અવેજી અસર શું છે? તો અહીં અવેજી એટલે એક વસ્તુના બદલામાં બીજી વસ્તુ વાપરી શકાય તેને અવેજી વસ્તુ કહે છે. મૂળ વસ્તુની કિંમતમાં ફેરફાર થવાથી અવેજી વસ્તુની માંગમાં ફેરફાર થાય છે. આ બાબત આમાં દર્શાવવામાં આવે છે. એક ઉદાહરણ છે, તેના વડે આ બાબત સમજીએ. ધારો કે પેટ્રોલથી ચાલતી બાઇક અથવા સ્કૂટર છે, તો એ આપણી મૂળ વસ્તુ છે અને બીજી બાજુ તેના બદલામાં વાપરી શકાય તેવું ઇલેક્ટ્રિક સ્કૂટર અથવા તો ઇલેક્ટ્રિક વ્હીકલ બાઇક તે તેની અવેજી વસ્તુ છે. બંનેની કિંમત એંસી હજાર છે. હવે ધારો કે પેટ્રોલ રન સ્કૂટર તેની પ્રાઇસ ઘટીને સિત્તેર હજાર થાય છે, તો તેને લીધે હવેની પરિસ્થિતિ આવી રીતે થશે. પેટ્રોલ રન સ્કૂટર રૂપિયા સિત્તેર હજારમાં મળશે. બીજી બાજુ ઇલેક્ટ્રિક સ્કૂટર તેની કિંમત અગાઉ જેટલી જ, ધારો કે એંસી હજાર જ છે. તો હવે આ બંનેની કમ્પેરિઝન ગ્રાહક કરશે, બંને અવેજી વસ્તુ છે, તો તુલનાત્મક રીતે ઇલેક્ટ્રિક સ્કૂટર જે છે તે મોંઘું થશે, એટલે તેના અમુક કસ્ટમર પેટ્રોલ રન સ્કૂટર ખરીદવા માંડશે. તો આ રીતે જ્યારે કોઈ વસ્તુની કિંમત ઘટે છે ત્યારે અવેજી વસ્તુ વાપરનારા ખરીદીમાં વધારો કરે છે અને એ રીતે વસ્તુની માંગમાં વધારો થાય છે. તો આ સમગ્ર બાબતને અવેજી અસર કહેવામાં આવે છે. આનું વ્યસ્ત ઉદાહરણ પણ હોઈ શકે છે. કિંમતમાં વધારો કરીને પણ ઉદાહરણ લઈ શકાય છે, તેમાં માંગમાં ઘટાડો થશે. આ ઉદાહરણને બીજી રીતે પણ સમજાવી શકાય છે. ઇલેક્ટ્રિક સ્કૂટર મૂળ વસ્તુ ગણીએ અને પેટ્રોલ રન સ્કૂટર તેની અવેજી વસ્તુ, તો એ રીતે પણ આ ઉદાહરણ સમજાવી શકાય છે.
વિડીયોનો સારાંશ. તો આપણે અત્યાર સુધીમાં વાત કરી ગયા ઉત્પાદનના ચાર સાધનો: જમીન, શ્રમ, મૂડી અને નિયોજક. વ્યાપાર ચક્ર મહત્ત્વના ચાર મુદ્દા: તેજી, ઓટ, મંદી અને સુધારણા. તેવી જ રીતે માંગનો ખ્યાલ, વસ્તુ ખરીદવાની ઈચ્છા, ખરીદ શક્તિ અને તૈયારી. તેવી જ રીતે પુરવઠો, વસ્તુ વેચવાની ઈચ્છા, વેચાણ શક્તિ અને તૈયારી. આ ઉપરાંત માંગનો નિયમ, વસ્તુની કિંમત અને વસ્તુની માંગ આ બંને વચ્ચેનો વ્યસ્ત સંબંધ દર્શાવતો નિયમ. તેવી જ રીતે આવક અસર, વસ્તુની કિંમતમાં ફેરફાર થવાથી લોકોની વાસ્તવિક આવકમાં ફેરફાર થાય છે અને તે રીતે લોકોની માંગમાં ફેરફાર થાય છે. તેવી જ રીતે અવેજી અસર, મૂળ વસ્તુ અને તેની અવેજી વસ્તુ આ બંને વચ્ચેનો તેમાં સંબંધ દર્શાવવામાં આવે છે. માંગના નિયમની પાછળ આવક અને અવેજી અસરની મહત્ત્વપૂર્ણ ભૂમિકા જોવા મળે છે.